કરવાના છે. ભાજપ નેતા કેસી પટેલે કહ્યું હતું કે અમિત શાહ જંગી સરસાઈથી આ ચૂંટણીમાં જીતવાના છે.
લોકસભાની ચૂંટણીના પડઘમ વાગી ચૂક્યા છે ત્યારે અત્યારે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ નો રોડ શોની શરૂઆત થઈ ચૂકી છે.
Gandhinagar લોકસભાના આપણા સૌના લોક લાડીલા ઉમેદવાર માત્ર થોડી વારમાં અહીંયા ઉપસ્થિત થવાના છે.
ખાસ કરીને જો વાત કરવામાં આવે તો આ સીધા દ્રશ્યો તમને બતાવી રહ્યો છું કે જ્યાં સાણંદથી કેન્દ્રીય ગૃહમંત્રી અને સહકારિતા મંત્રી અમિત શાહના રોડ શોની શરૂઆત થવાની છે.
મિત્રો, આવો આપણે કેસરીયાઓનો જન સલાબ. ત્યારે
તમે સીધો જે માહોલ જોઈ શકો છો, સાથે સાથે તમામ લોકો છે અહીં બેનરો લઈને ઊભા છે કે મોદીની ગેરંટી જે સંકલ્પ પત્રમાં જે આપવામાં આવ્યું છે અને સાથે સાથે જે વખતે સૂત્ર છે 400ની પારનું જે સૂત્ર છે તેને સીધા તમે દ્રશ્યો જોઈ શકો છો.
સૌ પાછળ ઉભેલી ભારતીય જનતા પાર્ટી નાગરિકોને વિનંતી છે કે આપણા જે કાફલો જે છે રથની આગળ આપણે જઈશું.
લગભગ 2થી 3 કિલોમીટરનો આ રોડ શો થવાનો છે અને દિવસભર 7 વિધાનસભામાં 14 કિલોમીટરનો રોડ શો કેન્દ્રીય ગૃહમંત્રી તથા સહકારિતા મંત્રી અમિત શાહનો રોડ શો થવાનો છે.
મહેરબાની કરીને કોઈ પાછળ નહીં ઉભા રહીએ અને પાછળ આપણે જઈશું. આપને વિનંતી છે કે બધા જ લોકો આપણે આગળ જઈશું, કોઈ પાછળ ઉભા નહીં રહીએ.
Gandhinagar લોકસભાના ઉમેદવારનો આ રોડ શોની શરૂઆત છે, ભવ્ય શરૂઆત છે.
અત્યારે સૌથી પહેલા સોની બાપુના સ્ટેચ્યુ જોડે આપણે બધા જ જઈશું.
તમે જોઈ શકો છો અત્યારે જે પ્રમાણે લોકો અહીં આવ્યા છે, પોતાની ઉપર એક કમળનું જે ઝંડો છે એ ચિહ્ન પોતાના શરીર પર દોરીને આવે છે અને સીધા દ્રશ્યો તમે અહીં નિહાળી શકો છો. સાથે જો વાત કરવામાં આવે તો આ ઉપરાંત રોડ શોનો જે માહોલ બતાવવા માંગીશ કે આ જે ટેમ્પો છે, આ ટેમ્પામાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ જે સવાર થશે, લોકોનું અભિવાદન ઝીલતા ઝીલતા તેમના વિધાનસભામાં આ રોડ શો કરવાના છે.
પાછળ ઉભેલા આપણા સૌ કાર્યકર્તાઓને વિનંતી છે,
રોડ શોની સાથે સાથે જો વાત કરવામાં આવે તો આપણી સાથે કેસી પટેલ જોડાયા છે.
બધા જોરદાર જયકાર કરો બહેનો. ભારત માતા કે, ભારત માતા કે, બધા જયકાર કરજો.
કેસી પટેલ, રોડ શોની શરૂઆત થવાની છે, શું આખો કાર્યક્રમ રહેશે આજના દિવસમાં?
ભારત માતા કે, ભારત માતા કે, ભારત માતા કે.
Gujarat ના પનોતા પુત્ર, દેશના ગૃહ અને સહકાર મંત્રી માન્ય અમિતભાઈ શાહ સાહેબ એ Gandhinagar લોકસભામાંથી ઉમેદવારી પત્ર ભરવાના છે, ત્યારે એમને એક દિવસ 14થી 15 કિલોમીટરનો રોડ શોનું આયોજન કર્યું છે, જેમાં મતદાતાઓના આશીર્વાદ મેળવવા માટે અને 5થી 6 લાખ કરતા વધુ લોકો આ રોડ શોમાં જોડાવાના છે.
પાછળ રથની, મુખ્ય રથની પાછળ ઉભેલા બધા જ કાર્યકર્તાઓ ખૂબ મોટા પ્રમાણમાં ઉપસ્થિત થયા છે. એ બધાને વિનંતી છે, રથથી આગળ આપ સૌ
અને માન્ય અમિતભાઈ શાહ સાહેબે પોતે આ મત વિસ્તારની કાળજી લીધી છે, માવજત કરી છે અને એટલા માટે એમનો સંવાદ બધા લોકો જોડે બનેલો છે.
આપણી આજની આ રોડ શોમાં આપ સૌને જોડાવા માટે વિનંતી છે.
અને માન્ય અમિતભાઈએ 25,000 કરોડ કરતા વધુ વિકાસના કામો એમના સંસદના ક્ષેત્રમાં કર્યા છે, ત્યારે પ્રજા અને મતદારો એટલા ઉત્સાહી છે કે અમિતભાઈ, તમે આખા દેશમાં ભારતીય જનતા પાર્ટીને વિજય બનાવો.
માનનીય અમિતભાઈ શાહ સાહેબના રોડ શોમાં ઉપસ્થિત મુખ્ય રથની પાછળના ભાગે ખૂબ જ મોટા પ્રમાણમાં
અહીંયા આગળ નરેન્દ્રભાઈના નેતૃત્વમાં ત્રીજી વખત સરકાર બનવા જઈ રહી છે, ત્યારે આ Gandhinagar માં અમિતભાઈ શાહને સૌથી વધુ લીડથી જીતાડવા માટેનો સંકલ્પ કર્યો છે.
સાણંદ વિધાનસભાના ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ, અમિતભાઈ શાહ સાહેબના
કેસી પટેલ, ખાસ કરીને કેટલા દિવસ, આખા કેટલા કિલોમીટરનો રોડ શો રહેશે, દિવસભર શું કાર્યક્રમ રહેશે?
સાવ સાચા ચાહક મતદારો સવાર સવારમાં અહીંયા ઉપસ્થિત થયા છે.
6 વિધાનસભામાં સવારે 2 વિધાનસભા અને બપોર પછી 4 વિધાનસભા, રાત્રે જંગી જાહેર સભા પણ યોજાવાની છે.
ત્યારે આપ સૌને વિનંતી કરું છું, પાછળ ઉભેલી જે બધી આપણી આજના રોડ શોમાં ઉપસ્થિત આપ સૌને વિનંતી છે,
અને 14થી 15 કિલોમીટરનો આ રોડ શો છે. 5થી 6 લાખ કરતા પણ વધુ લોકો પ્રત્યક્ષ આ રેલીમાં એ સામેલ થવાના છે અને સૌના આશીર્વાદ મેળવવા માટે, એમના સહયોગ માટે માન્ય અમિતભાઈ અત્યારે હમણાં ટૂંક જ સમયમાં સાણંદ મુકામે આવી પહોંચવાના છે.
આપ સૌને આગળ આવી જવા વિનંતી છે. આગળ ભારતીય જનતા પાર્ટીના ધ્વજ જેના હાથમાં છે એ બધાને હું વિનંતી કરીશ, ધ્વજ ઊંચા ભાઈ, હજુ ઊંચા કરો.
તો બીજા તમને સીધા દ્રશ્યો બતાવવા માંગીશ કે જે પ્રમાણે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ થોડી ક્ષણમાં અહીં પહોંચવાના છે. તમે જોઈ શકો છો, મારી પાછળ જે આ ટેમ્પો છે એ ટેમ્પોમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ સવાર થવાના છે અને સાથે જો વાત કરવામાં આવે તો આ ટેમ્પામાં થઈને સવાર થઈને સાથે 7 વિધાનસભાઓમાં ફરશે.
હા, ये બાત. વાહ, ભારત માતા કે, ભારત માતા કે. ભારતીય જનતા પાર્ટીનું કમળ, હાથમાં ધ્વજ, અબ કી બાર 400 પાર.
અને આ ઉપરાંત જો વાત કરવામાં આવે તો 5 લાખથી વધુ લોકો આ વખતે આ રોડ શોમાં જોડાશે.
ગેરંટી છે વિકાસની, ગેરંટી છે સુરક્ષાની,
કેન્દ્રીય ગૃહમંત્રી અને સહકારિતા મંત્રી અમિત શાહના લોકસભાનો ટાર્ગેટ છે કે સૌથી વધારે લીડ આ વખતે Gandhinagar લોકસભા વિધાનસભાને મળવું જોઈએ, એટલે 100% સફળ મતદાન થવું જોઈએ.
આપણા મોદી સાહેબની ગેરંટી. એ ગેરંટીની સામે આપણે પણ ગર્વભેર કહીએ, ભારતીય જનતા પાર્ટીના આપણા સૌના લોક લાડીલા ઉમેદવાર અમિતભાઈ શાહ સાહેબ, આપણા અમિતભાઈ, આપણા અમિતભાઈને ભવ્યાતિ ભવ્ય લીડ આપીને આખા દેશમાં મોટામાં મોટી લીડથી જીત મળે અમિતભાઈ શાહ સાહેબને, એવી આપણે સૌ કેસરિયાઓ આજે આ રોડ.
તેને લઈને અત્યારે કાર્યકર્તાઓ છેલ્લા 2 થી 3 મહિનાથી જે છે એ ડોર ટુ ડોર પ્રચાર કરી રહ્યા છે, માઇક્રો પ્લાનિંગ કરી રહ્યા છે. તો થોડી ક્ષણોમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ અહીં આવી પહોંચશે અને જે રોડ શોની શરૂઆત છે સાણંદના એપીએમસી સર્કલથી થશે અને જે પૂર્ણાહુતિ છે વેજલપુરમાં થવાની છે. વેજલપુરમાં એ જંગી સભા સંબોધવાના છે. તો ચોક્કસ કહી શકાય કે Gandhinagar ના લોકસભાના ઉમેદવાર અમિત શાહના રોડ શોની શરૂઆત સાણંદથી થશે અને ચૂંટણીના પડઘમ આજથી શરૂ થઈ ચૂક્યા છે.
જે પ્રકારે આપણે આગળ સમાચારમાં વાત કરીએ તો સુરેન્દ્રનગર.